નમસ્કાર મિત્રો, આપનું પોતાની ચેનલ પર સ્વાગત છે. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ રેશન કાર્ડ ધારકો માટે આવતા મહિને મળનાર 10 મોટા ફાયદા વિશે. જો આપણા પાસે રેશન કાર્ડ છે તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો, કેમ કે દરેક લાભ આપણા પરિવાર માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, રેશન કાર્ડ ધારકોને 10 મોટા ફાયદા મળવાના છે, તો એ કયા કયા જાણી લે. મિત્રો, સૌથી પહેલો લાભ મળશે રેશન કાર્ડ ધારકોને આગામી મહિને પર સરકાર તરફથી મફત અને સબસિડી અનાજ, ઘઉં, ચોખા, ખાંડ અને દાળ મળવાનું ચાલુ રહેશે. લાભ 2, દર મહિને 1 કિલો મફત ખાંડ કે કેટલાક રાજ્યોમાં આપવામાં આવે છે. ખાસ કરીને ગરીબ વર્ગના તેનો સીધો જ લાભ મળે છે. મિત્રો, પહેલો લાભ એ છે કે રેશન કાર્ડ ધારકોને આગામી મહિને પણ સરકાર તરફથી મફત અને અનાજ આપવામાં આવે છે. ઘઉં, ચોખા, ખાંડ અને દાળ મળવાનું ચાલુ છે. લાભ 2 ઉપર છે 1 કિલો ખાંડ મફત આપવામાં આવે છે. અમુક રાજ્યોની અંદર ચાલુ છે, આપણા ગુજરાતની અંદર પણ ટૂંક સમયની અંદર ચાલુ થશે. તો તમારું રેશન કાર્ડ કમ્પ્લીટ રાખવાનું છે, ઈ કેવાયસી કમ્પ્લીટ કરવાનું છે, તમારા નામ બધાના અંદર એડ હોવા જોઈએ. મિત્રો, લાભ 3, સરકાર દ્વારા મફત ગેસ સિલિન્ડર યોજના રેશનકાર્ડ ધારકોને પ્રાથમિકતા મળે, એટલે કે ગેસ સિલિન્ડર પર મોટી છૂટ મળશે. મિત્રો, ગેસ સિલિન્ડર ઉપર સબસિડી તમને મળે છે. લગભગ તે તમે ગેસની બોટલ લો તેને અડધું પેમેન્ટ તમારા એકાઉન્ટની અંદર આવી જાય છે. લગભગ 400થી 500 રૂપિયા હોય છે, તે તમારા એકાઉન્ટની અંદર આવે છે. અને તમારે ગેસ સિલિન્ડર 1000 રૂપિયાનો લેવાનો છે તો તેમાંથી 500 રૂપિયા તમારા એકાઉન્ટની અંદર પાછા રિફંડ આવી જાય છે. મિત્રો, ચોથા નંબરનો લાભ એ છે કે કેટલાક રાજ્યોમાં મફત સબસિડી વીજળી યોજના રેશનકાર્ડ ધારકોને મળવાની છે, એટલે કે હા, લાઇટ બિલ ઓછું આવે છે. મિત્રો, અમુક રાજ્યોની અંદર રેશનકાર્ડ ધારકોને સોલર ઉર્જા અથવા બિલની અંદર ઓછું બિલ આવે તેવી યોજના પણ જાહેર કરવામાં આવશે રેશનકાર્ડ ધારકોને. મિત્રો, તો રેશન કાર્ડ તમારું કમ્પ્લીટ રાખવાનું છે. પાંચમા નંબરનો લાભ એ છે, સરકાર હોસ્પિટલની મફત સારવાર રેશનકાર્ડ ધારકોને સારવાર અને દવાઓ પર ડિસ્કાઉન્ટ કે મફત સુવિધા આપે છે. મિત્રો, રેશન કાર્ડની અંદર જે પણ તમારા સભ્યોના નામ હોય, ઘરના કુટુંબના નામો હોય, તે બધાને મફત સારવાર થાય છે અને આયુષ્યમાન કાર્ડ પણ આ મફત રેશન કાર્ડ ઉપર બનાવી આપવામાં આવે છે. મિત્રો, છઠ્ઠા નંબરનો લાભ એ છે કે શિક્ષણમાં ખાસ છૂટછાટ આપે છે. વિદ્યાર્થીઓ સ્કોલરશીપ, મફત પુસ્તકો અને નોટબુક પણ રેશન કાર્ડના આધાર પર મળે છે. મિત્રો, તમારા છોકરાઓ છોકરીઓ નિશાળની અંદર ભણતા હોય તે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મફત આપવામાં આવે છે, પુસ્તકો મફત આપવામાં આવે છે, નોટબુક મફત આપવામાં આવે છે. તો છઠ્ઠા નંબરનો લાભ આવો હતો. મિત્રો, સાતમા નંબરનો લાભ, આગામી મહિનામાં સરકારી યોજનાઓમાં પ્રાથમિક મળશે, જેમ કે ઘર યોજનાઓ, પેન્શન યોજના અને કૃષ્ણ સહાય યોજના સીધો જ લાભ મળશે. મિત્રો, સાતમા નંબરમાં લાભ એ છે કે સરકારી યોજના કોઈ પણ હોય, પેન્શન યોજના હોય, કૃષિ સહાય યોજના હોય, સીધો જ તમને લાભ મળી શકે છે. મિત્રો, આઠમા નંબરનો લાભ એ છે કે PM ગરીબ કલ્યાણ યોજનામાં હેઠળ દર મહિને મફત અનાજ સુવિધા વધારવામાં આવે છે, એટલે કે ઘરમાં ક્યારેય અનાજ નહીં ખૂટે. મિત્રો, તો મિત્રો, આઠમા નંબરનો લાભ એ છે કે PM Garib Kalyan Yojana હેઠળ અનાજ થોડું વધારીને આપવામાં આવે છે, તેથી કરીને તમારા ઘરની અંદર અનાજની તંગી પડે નહીં. મિત્રો, નવમો લાભ એ છે કે રોજગાર અને મજૂરો યોજના. રેશનકાર્ડ ધારકો ગામડામાં નોકરી, મનરેગા જેવી યોજનાઓમાં કામ સરળતાથી મળી લેશે મિત્રો. દસમો યોજના એ છે કે ડિજિટલ રેશન કાર્ડ સુવિધા. હવે મોબાઈલ પર જ રેશન સ્ટેટસ અને કૂપન જોઈ શકો છો, જે એટલે કે પારદર્શક અને સરળ સેવા મળી શકે છે મિત્રો. 10મા નંબરની એ સુવિધા છે કે ડિજિટલ રેશન કાર્ડ તમારા મોબાઈલની અંદર જ તમે મેળવી શકો છો. કેટલું અનાજ મળશે, કૂપન પણ ત્યાંથી તમે સિલેક્ટ કરી શકો છો. એટલે તમારા મોબાઈલની અંદર બધું જ તમારું ત્યાં આગળ બતાવશે કે કેટલું અનાજ મળે છે, કેટલા દાડામાં મળશે, સંપૂર્ણ પ્રોસેસ ત્યાં આગળ તમને બતાવશે. તો મિત્રો, આ હતા આવતા મહિનાના રેશનકાર્ડ ધારકો મળનારા 10 મોટા ફાયદા. આ માહિતી દરેક કાર્ડ ધારકો સુધી પહોંચાડવો જોઈએ. જો વિડીયો વધુમાં વધુ શેર કરજો. જો આપણે વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને કયો લાભ સૌથી વધુ કામનો લાગ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.